કેમ છો મિત્રો, મજામાં જ છો? આપણો વ્લોગ જોતા હોય મજામાં જ હોય તો ફરી એક નવા તાજા વ્લોગ સાથે આપણે આવી ગયા છીએ. અત્યારે સવારનો ટાઈમ નહીં પણ આમ તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, વ્લોગ ઉતારીએ છીએ અને અત્યારે જવાનું છે ભચાઉ તરફ. ભચાઉ તરફ નીકળી ગયા છીએ બાઇક સાથે. બાઇકને ગામમાં છોડીને આપણે બસમાં ચડી જશું. મળીએ ડાયરેક્ટ ગામમાં જઈને, ત્યાં સુધી જોડાઈ રહ્યો અને ત્યાં સુધી લાઇક વીડિયો ના કર્યો તો વિડીયોને લાઇક કરી નાખો અને ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. કોમેન્ટની અંદર જણાવી નાખો કે શું તમારે જોવું છે. તો બસ ભચાઉનું કાંક આજે નજારો જોઈ લઈએ, થોડુંક કામ છે એટલે જવું પડે છે. તો બસ અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે. આપણે તો ઘેરથી પછી બાઇક લઈને નીકળ્યા, કેમ કે લેટ બહુ થઈ ગયું હતું એટલે આપણે પછી છે ને બાઇક લઈને નીકળ્યા. આપણે બાઇક થઈને અત્યારે કુંજીસર ગામે પહોંચ્યા છીએ અને અત્યારે ગેબન શાહ પીરે સલામ ભરવા જવા છે. તમે ગેબન શાહ પીરનો થોડોક નજારો જોઈ લો અહીંયાથી. અંદર તો કેમેરો નથી ઉતારવા દેતા એટલે અહીંયાથી જોઈ લો. મારા હિસાબે નથી ઉતારવા દેતા, પણ પછી તો ઘણી ખબર નથી, પણ અહીંયાથી તમે નજારો જોઈ લો. મસ્ત મજાનો નજારો છે. અને આપણે જવાનો છે ગેબન શાહ પીરે સલામ ભરવા. અને તમે જોઈ લો પાછળ નજારો, આ છે હાઈવે, ત્યાંથી હાઈવે હાલી રહ્યો છે. આપણે જાશું સલામ ભરવા. કેમેરો જવા દેતા હશે તો આપણે કેમેરાથી શૂટ કરીશું, નકર પછી સલામ ભરીને બસ ભચાઉ તરફ નીકળી જશું. અત્યારે લેટ બહુ થઈ ગયું એટલે ત્યાંથી એક બસ લેટ હતી ને આપણે બસ બાઇક લઈને નીકળી આવ્યા હતા. તો મળીએ સીધા ભચાઉ જઈને. અત્યારે દર્શન કરી લઉં તો મળીએ ત્યાં જઈને. આપણે સલામ કરી ગેબન શાહ પીર વલીના અને બહાર નીકળી ગયા છીએ. કેમેરાની કાંઈ ખબર નથી એટલે આપણે અંદર ઉતારી જ નથી આપણા કારણે. અને પાછળનો પણ આવો જ નજારો છે અને આગળનો તમે નજારો જોઈ લો, થોડો જોઈ લો, આવું બધું છે. અને આપણે લેટ ઘણા થઈ ગયા હતા એટલે પછી બાઇક લઈને નીકળી આવ્યા હતા ઘરેથી. બસને લેટ હતી એટલે ઘરેથી બાઇક લઈને નીકળી આવ્યા હતા. હવે ભચાઉ તરફ નીકળી પડીએ છીએ. જોઈ લો, આવું બધું સીન હતો. અને બસ મળીએ કાંઈક ભચાઉ જઈને. ત્યાં સુધી વીડિયો લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને ગેબન શાહ પીર કોમેન્ટની અંદર લખી નાખો. તો બસ જે જતા હોય એમને ગેબન શાહ પીર કોમેન્ટની અંદર લખવાની વિનંતી. અને બસ ગેબન શાહ પીરના સલામ કરીને બહાર નીકળી ગયા છીએ એટલે મળીએ ડાયરેક્ટ ભચાઉ જઈ ત્યાં. તો બસ મિત્રો, ભચાઉ પહોંચી આવ્યા અને નાસ્તો કરી નાખીએ એટલે દાબેલી ગાઈ નાખીએ. બાકી બીજું શું, આપણે તો ભચાઉ બધું છે, કામ બધું પતાવી નાખીએ. આવું આવું કામ હતું.
તો બાઇક લઈને નીકળવાનું છે હમણાં. થોડું કામ પતાવી દઉં, બાઇક લઈને તરત જ નીકળી જવું છે આપણે. બસ, મળીએ બાઇક. જ્યુસ પી લઈએ, જ્યુસ. ભચાઉનો નજારો જોઈ લો તમે. આવો કાંક આપણો નજારો છે. તો બસ, ભચાઉથી નીકળી ગયા પાછા ઘેર. મળીએ. ગાડી આવવાના હરી ગયા ત્યાં. આ જો પાછળ જોઈ લો તમે. મળીએ ડાયરેક્ટ આગળ રસ્તામાં જઈને. અહીંયા તો ગાડી હાર નથી કરાવતા. હું અત્યારે બ્રિજ ઉપર ઊભો છું, એટલે અહીંયાથી બહુ ગાડી નીકળી રહી છે. ચાલો, આગળ જઈને મળીએ છીએ. ભચાઉ સીધો આવી ગયો ડાયરેક્ટ ચોબારી. ભચાઉથી નીકળી આવ્યા, લોધેસર પહોંચી આવ્યા અને આપણે છેલ્લો શોટ અહીંયા કરી નાખ્યો. અને લોધેસરથી મળીએ ડાયરેક્ટ ચોબારી. અને બસ આ લોધેસરનો કંઈક નજારો હતો, જોઈ લો પાછળ. આવું કંઈક લોધેસરનો નજારો અને આગળ જોઈ લો તમે, આવું હતું નજારો. અને મળીએ ડાયરેક્ટ ચોબારી કચ્છ. અને આવું આવું કંઈક હતું. અને બસ હવે થોડીક ઉતાવળ રાખવી પડશે, કેમ કે ટાઈમ બહુ ઓછું છે મારી પાસે. હાલવામાં થોડીક ઉતાવળ રાખવી પડશે. ગાડી લઈને ટીસી અવાર કાંઈ સાંભળવા જ નથી દેતો ખરેખર. તો મળીએ ડાયરેક્ટ ચોબારી અને ઉતાવળ રાખવી પડશે, કેમ કે મારે અત્યારે કામ બહુ છે, એટલે અત્યારે જવું જ પડશે ફરજિયાત. મળીએ. ગધેડીનો રસ્તો જોવો એક, કેટલા સાધન આવે જોઈ લો. ગધેડીના કોઈ નથી રહેતા દાઢમાં અત્યારે અહીંયા ગધેડીના. જોઈ લો આ બાઈક વાળા, આ ગાડી વાળો જો ઓવરટેક. ઓહો, તો પહોંચી આવ્યા આપણો ગામમાં. અને ગામમાં નહીં પણ આપણી સીમની અંદર પહોંચી આવ્યા આપણે, જ્યાં વાડીએ પહોંચી આવ્યા છીએ. અને તમે સૂરજનો થોડોક નજારો પાછળ જોઈ લ્યો. આવું કંઈક નજારો થઈ ગયો હતો. અને મસ્ત મજાનો ભચાઉથી આપણો આવો સફર રહ્યો, કંઈક ફરી આવ્યા અને બાઇકથી ગયા અને બાઇકથી આવ્યા, જોઈ લો. અને બસ મળીએ, થોડુંક મારું કામ છે પતાવીને ડાયરેક્ટ પાછા. બસ તો બસ મિત્રો, આજનો વ્લોગની અંદર એટલું જ. ફરી મળીશું નવા વ્લોગ સાથે. તો બસ બનાવી રહ્યો અમારી ચેનલ ઉપર. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો લાઈક ન કરી નાખો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો. બસ તો આજના વ્લોગ માટે એટલું જ. ફરી મળીશું નવા વ્લોગ માટે, ત્યાં સુધી રામે રામ, ડાયરાને.